હવે જો આવું પીવાય લીંબુ શરબત ને એવું. આ બહારનું જ નકરું કોલ્ડ ડ્રિંક્સ ને ફોલ્ડ ડ્રિંક્સ ને એવું ના પીવાય. આ જો સિકંજી બનાવીશ મેં મસ્તની. આ પરજાને તો કાંઈ છે જ નહીં. એ છાશમાં, ઠંડી છાશમાં મસાલો નાખીને પીવાય, પછી સિકંજી ઘરે બનાવેલી સિકંજી પીવાય, એવું પીવાય. જો એકવાર પી પછી મને કે ચાલે પી. અરે માણાન છોકરાને બહાર પાણી પીવાનું જ જડતું, આ રોડે રખડે ને ઈ તો જુઓ. આ સિકંજી બાપો 20-20 રૂપિયાનો ગ્લાસ મળે છે બહાર. અહીં માં તૈયાર કરીને દે તો કાંઈ છે નહીં. બસ કોલ્ડ ડ્રિંક્સના બાટલા ઉલારવા, બધાય બાટલા ફ્રીજમાં જ કાઢીને નાખી દઉં. જો હમણાં હું જો ઢોઈ રહ્યા, તમારી વાહે મારે સિકંજી ઢોળાઈ ગઈ.